જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રાંધણ છઠ દિવસનો મહિમા તેમજ આ દિવસે કયા દેવની પૂજા કરાય છે તે સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ મહિનાની સુદ અને વદ એમ બંને પક્ષમાં રાંધણ છઠ મનાવાય છે. ઘણા લોકો રાંધણ છઠ સુદ પક્ષમાં તો ઘણા લોકો રાંધણ છઠ વદ પક્ષમાં મનાવે છે. રાંધણ છઠનો દિવસ એટલે આખો દિવસ આગલા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે જમવા માટે નિત નવી વાનગી બનાવાય છે. આથી આ દિવસને રાંધણ છઠ કહેવાય છે. આ દિવસે અગ્નિદેવતાની પૂજા કરાય છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં દરેક દેવતાની પૂજાનું મહાત્મ્ય છે. તેમાંય અગ્નિદેવતા એ તો આપણા ઘરના મુખ્ય દેવતા છે. તે પોતે તપી આપણને પોષણ આપે છે. તેના પર બનાવેલી રસોઈ થકી જ આપણને બળ, બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે. અગ્નિદેવતાના આપણા ઉપર અનહદ ઉપકાર છે, જે જન્મથી લઈ મરણ સુધી અગ્નિદેવનો સંગાથ આપણા પર રહેલો છે. તેમનું ઋણ ચૂકવવા રાંધણ છઠના દિવસે અગ્નિદેવની પૂજા કરાય છે. આખું વર્ષ તેની અગ્નિમાં આપણે અનાજ પકાવીએ છીએ. તેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા અગ્નિદેવને શાંત કરી તેમની પૂજા કરાય છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલું ટાઢું જમાય છે. આમ રાંધણ છઠના દિવસે ભોજન રાંધી લીધા બાદ તેમાં ઘી, ગોળ તેમજ રાંધેલી વાનગીનું આહ્વાન આપી પાણીની છાંટ નાખી ચૂલો ઠારવામાં આવે છે. આમ ચૂલો ઠાર્યા બાદ તેમાં કંકુ, ચોખા અને ફૂલથી તેની પૂજા કરાય છે. તેના પર આંબાનો રોપ મૂકી નાગલા ચડાવી અગ્નિદેવને પ્રાર્થના કરાય છે કે હે અગ્નિદેવ, જીવનના અંત સુધી અમારી રક્ષા કરજો, અમારું કલ્યાણ કરજો. તમને અર્પણ કરેલા આંબાના રોપમાં આંબાના ફળમાં જેવી મીઠાશ છે, જેવું પોષણ છે, તેવી જ મીઠાશ, તેવું જ પોષણ નિત્ય બનાવેલી મારી રસોઈમાં ઉમેરજો. મારા પરિવાર અને મારા બાળકોને પુષ્ટ કરજો. આમ પૂજા કરી બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ચૂલો નથી પ્રગટાવતા અને રાંધણ છઠના દિવસે બનાવેલું ટાઢું જમે છે. આમ રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ચૂલો ઠારી અગ્નિદેવની પૂજા કરાય છે. એવું કહેવાય છે કે રાંધણ છઠની રાત્રે શીતળામાં દરેકના ઘરે આવે છે અને તેના ચૂલામાં આળોટે છે. જેનો ચૂલો ઠારેલો હોય, પૂજા કરેલી હોય, ચૂલો શણગારેલો હોય તેને ઘર, પરિવાર, બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપે છે. આમ રાંધણ છઠના દિવસે અગ્નિદેવની પૂજા કરી અગ્નિદેવને પ્રસન્ન કરાય છે. ત્યાર પછીના બીજા દિવસે શીતળામાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલું ટાઢું જ જમે છે. કારણ કે શીતળામાં એ શીતળાના દેવી છે, એમને શીતળતા પ્રિય છે. આથી શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ છઠના દિવસે ગૃહિણીઓ અવનવી રસોઈ બનાવે છે.
પહેલાંના જમાનામાં બાજરીના વડા, ઢેબરા, પૂરી, રાયતું, કંકોડાનું શાક, ખીર, શ્રીખંડ, મોહનથાળ, લાડુ, સુખડી, ભીંડાની કઢી, ડાંભાની કઢી વગેરે વ્યંજનો બનાવતા. પરંતુ હવેના આ આધુનિક સમયમાં પાણીપુરી, ભેળપુરી, પાઉંભાજી, સેન્ડવિચ, દાબેલી, પીઝા, બર્ગર, વડાપાઉં વગેરેએ સ્થાન લઈ લીધું છે. આમ અવનવી વાનગીઓ બનાવી રાંધણ છઠ અને શીતળા સાતમનો તહેવાર ખૂબ જ આનંદ, ઉલ્લાસ, શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવાય છે. ભલે આધુનિક વાનગી બનાવીને પણ આ રાંધણ છઠ અને શીતળા સાતમનું પર્વ ઉજવવાનો આનંદ કંઈક અનેરો જ હોય છે. તો મિત્રો, રાંધણ છઠના દિવસે તમે કઈ વાનગી બનાવીને આ પર્વ ઉજવો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય અગ્નિદેવ તેમજ હેપી રાંધણ છઠ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.